હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાયનું નવા વ્લોગમાં. તો અત્યારે જો થોડો થોડો વરસાદ પડી ગયો છે એમ કહેવાય. હવાર હવારમાં એક હરવડું આવી ગયું છે અને અહીંયા તમને બધું બતાડું. આ ઝરડી વાડી છે, નવો વ્લોગ વાડી. આ છે આપણે શેના છે ફૂલડા, એ કોમેન્ટ કરી દેજો. બાકી જો તમને કપા બતાડું, કપા થઈ ગયો છે એમ તો ફૂટ ફૂટનો થઈ ગયો છે, પણ તું વળી જાય ન કરે, બે વળી જઈશું. કપામાં પંદર થી વીસ હજારનો ખર્ચો થયો છે ગાઈસ. આ હમું કરાવ્યું એ જો આપણે શોર્ટ વીડિયો ઘણા બનાવ્યા છે, મૂકવાના બાકી છે હજી. કરવાનું છે બેસો જા, તમે જોઈ શકો છો. કુવાથી આગું રહેવાય ભાઈ, મારથી ફોન બોન પડી ગયો હોય ને તો વીસ ત્રીસ હજારનો તો ફોન છે. વીસ ત્રીસ આપણે થોડોક ગાપા મારી દીધા, અઢાર હજારનો છે. વીસમાં બે ઘટે, એમાં ખાલી ફોનના જ તે, બીજા બેટરી બેટરી થઈ વીસ હજાર થાય. બાકી આમ જઈએ આપણે. જો આમાં એની ઉપર હાલવી ને વ્લોગ કેમ બનાવતો નથી, એની ઉપર જે આપણે હાલ હાલ કર્યું ને એટલે એ પછી કઠણ થાય સમજાણું, એટલે આપણે વ્લોગ ઓછા બનાવી છીએ મોડીના. હવે તમને હું જો મારા દાદા ના પાડે છે, ભલે હવે હાલવા દો. કાંઈ વાંધો ગાય જો આ જે છે એ વેલા છે આના. બીજું હું બતાડું, આ જો ખડ કાઢે છે મારા દાદા. હા ને વાલ દાદા, શું કરો છો? ખડ આપણે આ સામ આવી એવી. બાકી આમ ટમેટીના છોડવા છે. આ આપણો વાડીનો લીમડો છે ને આ બીજો લીમડો છે અને આ એક ત્રીજો લીમડો. ત્રણ લીમડા આપણી વાડીમાં છે. અહીંયા આપણો વાડો છે. અરે રે, મારા પગ તો જો તેમ થઈ ગઈ ગઈશ હવાર હવારમાં. હવે આપણે બહાર નીકળી જઈએ, નકર પછી ખરાબ થઈ જશે એની હાલત. ફરી મળીશું નવા વ્લોગમાં. આ હતો આપણે નાનકડો અમથો વ્લોગ.